નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીની અમેરિકાની મુલાકાત વિશે વાત કરવાના છે. રાહુલ ગાંધી અમેરિકા પહોંચી ગયા છે ત્રણ દિવસના પ્રવાસમાં અને એ જેવાને ટેક્સાસ સ્ટેટમાં ડલાસ પહોંચ્યા કે એરપોર્ટ પર એ પોતાની બેગ છે ને જાતે જ લઈને બહાર આવ્યા અને એમનું સ્વાગત કરવા માટે વિશાળ જનમેદની ઉમટી હતી અને જે નારા લાગ્યા હતા એ ઇન્ડિયા ઇન્ડિયા ઇન્ડિયાના નારા હતા. તમને ખ્યાલ છે કે માનનીય વડાપ્રધાન જ્યારે જ્યારે વિદેશ જાય ત્યારે એમને આવકારવા માટે ના જે આયોજનો થાય, ભારતીય ત્યાંના ભારતીય મૂળના લોકોના કાર્યક્રમ રાખવામાં આવે, ડાન્સ રાખવામાં આવે, ઢોલકની વ્યવસ્થા હોય. ક્યારેક માનનીય વડાપ્રધાન ઢોલક પર જોડાઈ જાય, ઢોલક વગાડે અને મને લાગે છે કે એમને ઢોલ વગાડવાની બહુ મજા આવે છે. હમણાં સિંગાપોર ગયા ત્યારે પણ એમણે ત્યાં ઢોલ વગાડવાનું પસંદ કર્યું હતું. મોદી જ્યારે વિદેશ જાય ત્યારે મોદી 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 એવા નારા લાગે છે. અમને સ્વાભાવિક રીતે આજે જ્યારે રાહુલ ગાંધી એરપોર્ટથી બહાર આવે છે અને ભારતીય મૂળના લોકો એમનું સ્વાગત કરે છે વિશાળ જનમેદનીમાં, ત્યાં જે બહેનો છે એ એમને તિલક કરે છે, પુષ્પગુચ્છ આપે છે, બાળકો એમને પુષ્પગુચ્છ આપે છે. એમની સાથે સેમ પિત્રોડા જે ઓવરસીઝ કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે અને તમે જાણો છો કે દુનિયાભરમાં જાણીતા ટેકનોક્રેટ છે. આપણી જે આ કોમ્યુનિકેશન ક્રાંતિ જે થઈ રાજીવ ગાંધીના વખતમાં એના એ પ્રણેતા. ક્યારેક એવા નિવેદનો કરે છે કે જે કોંગ્રેસ માટે જરા મુશ્કેલીઓ પણ ઊભી કરે અને એમને ક્યારેક એ હોદ્દા ઉપરથી દૂર કરાય, વળી પાછા એમને એ હોદ્દા પર લાવી દેવાયા. આ વખતે એમણે એક નિવેદન કર્યું છે કે રાહુલ ગાંધીમાં પીએમ નું ટિમ્બર છે અને રાજીવ ગાંધી કરતા વધારે એ જાણકાર, અભ્યાસી, વડાપ્રધાન થવા માટેની વધુ લાયકાત ધરાવનાર એ છે. રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા થયા એના પછી પહેલી વાર અમેરિકાની મુલાકાતે ગયા છે. એ બંધારણીય હોદ્દા ઉપર છે. એમને પ્રાઇમ મિનિસ્ટર ઇન વેઇટિંગ ગણાવવામાં આવે છે અને થોડા વખત પછી નરેન્દ્ર મોદી જવાના છે અમેરિકા. આમ તો એ સંયુક્ત રાષ્ટ્ર એસેમ્બલીમાં સંબોધન કરવાના હતા, પણ હવે છે ને વિદેશ મંત્રી જયશંકર ત્યાં સંબોધન કરવાના છે, કારણ કે કંઈક પરિવર્તન થયું. પણ માનનીય વડાપ્રધાન પણ અમેરિકાના પ્રવાસે હશે. અને રાહુલ ગાંધી અમેરિકા જાય એ પહેલા ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયામાં એના IT સેલે એમના પર બોમ્બાર્ડિંગ ચાલુ કરી દીધું કે વિદેશ જાય છે, ભારત વિરોધી વાતો કરશે, સોરેસને મળશે કે એમના ઈશારે નાચશે, વગેરે વગેરે વગેરે. મને લાગે છે આવી બાલિશ વાતોમાં આપણા જેવા બુદ્ધિનો ઉપયોગ કરનારાઓ બહુ ઝાઝો ભરોસો ન કરે એ સ્વાભાવિક છે. અને આજે એ જેવાને ડલાસ પહોંચ્યા, એટલે ટેક્સાસ સ્ટેટમાં, એમણે કહ્યું કે હું ભાવ વિભોર છું કે આટલી વિશાળ જનમેદની મને આવકારવા માટે આવી છે અને હું અમેરિકાના પ્રવાસ દરમિયાન બંને દેશો વચ્ચે સંબંધો વધારે મજબૂત બને એ પ્રકારે વાતચીત કરવા માટે ઉત્સુક છું. એ ત્યાંની કેટલીક થિંક ટેન્કને મળવાના છે. જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીના લોકો સમક્ષ પણ એ સંવાદ કરવાના છે, એમ એમની સાથે સંવાદ કરવાના છે. ટેક્સાસ યુનિવર્સિટીમાં પણ એ ઇન્ટરેક્શન કરવાના છે. એટલે રાહુલ ગાંધી એ સતત લોકોના પ્રશ્નોના ઉત્તર આપ્યા કરે છે.
પત્રકાર પરિષદને પણ સંબોધવાના છે, પત્રકારોને પણ, નેશનલ પ્રેસને સંબોધવાના છે. અને એની ચિંતા માનનીય વડાપ્રધાનને છે કે રાહુલ શું કહેશે, રાહુલ કેવા નિવેદનો કરશે. કારણ કે તમને ખબર છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં માનનીય નરેન્દ્ર મોદીજીને બહુમતી મળી નહીં, એના પછી આખો એજન્ડા જે છે, એમનો એજન્ડા એ લગભગ રાહુલ ગાંધી સેટ કરે છે. પહેલા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ માં ની ચૂંટણી થઈ પછી કોંગ્રેસનો એજન્ડા અથવા વિપક્ષનો એજન્ડા એ નરેન્દ્ર મોદી સેટ કરતા હતા. અત્યારે એમણે જે યુટર્ન લેવા પડે છે, પારોઠના પગલા ભરવા પડે છે, એ પણ વિપક્ષ મજબૂત થઈ ગયો છે એટલા માટે. લોકસભામાં સત્તાવાર રીતે ઘણા વર્ષે, દસેક વર્ષ પછી વિપક્ષના નેતાનું પદ એ કોંગ્રેસને મળ્યું છે અને રાહુલ ગાંધી એ ઇન્ડિયા ગઠબંધનના નેતા તરીકે ત્યાં આગળ લીડર ઓફ the opposition છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે અને રાજ્યસભામાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ લીડર ઓફ the opposition છે અને મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે. આ વખતે વિપક્ષ એ સત્તા મોરચાના આક્રમણને સહી લેવા માટે તૈયાર નથી અને સામી છાતીએ નરેન્દ્ર મોદીને પડકારે છે. એટલા માટે નરેન્દ્ર મોદી લગભગ લોકસભામાં જ્યારે રાહુલ ગાંધી બોલવાના હોય ત્યારે ગેરહાજર રહે છે. પહેલી વખત સામી છાતીએ એમણે, રાહુલ ગાંધીએ માનનીય વડાપ્રધાનની હાજરીમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર જે સંબોધન કર્યું એ સીધો વાર એમને અને મુદ્દાની વાત, પ્રજાના પ્રશ્નો, મણિપુર ભડકે બળતું હોય, આજે પણ ભડકે બળે છે, પણ માનનીય વડાપ્રધાન ત્યાં જતા નથી, પણ એ વિદેશ યાત્રાએ જાય છે. એમણે શાંતિના દૂત થવું છે. રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું, ત્યાં મધ્યસ્થી કરવી છે, પણ મણિપુરને સળગતું ઠારવા માટે માન્ય વડાપ્રધાન જતા નથી. ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં આ ફરક છે. રાહુલ ગાંધી ત્રણ વાર ગયા.
મૈતેઈ અને કુકીઝ એનો વચ્ચેનો જે સંઘર્ષ છે, બંને પક્ષોને મળીને એ લોકોને એમ એમ એમની શાંતિ સ્થાપે એની કોશિશ એમણે કરી જોઈ છે. પણ હમણાં ફરીને પાછો ત્યાં આગળ દાવાનળ ભડક્યો છે. એટલે રાહુલ ગાંધી આજે તો આમ તો સોશિયલ મીડિયા ઉપર તમે જોયું હશે કે રાહુલ ગાંધી ટ્રેન્ડિંગમાં છે. અને મેં જે શરૂઆતમાં કહ્યું એમ કે મોદી જ્યારે જાય વિદેશ ત્યારે ભારતીય મૂળના લોકોના આયોજનો જે હોય છે એ આયોજનોમાં મોદી મોદીના નારા લાગે છે. હવે આપણા રાજનેતા મહત્વના છે કે દેશ મહત્વનો છે એ આપણે વિચારવાની જરૂર છે. રાહુલ ગાંધી આજે જ્યારે અમેરિકાની ધરતી પર ઉતર્યા ત્યારે ત્યાં જે વિશાળ જનમેદની એમને આવકારવા માટે આવી હતી એ એણે ઇન્ડિયા ઇન્ડિયા એના નારા લગાવ્યા. એટલે કદાચ હવે પછી માનનીય વડાપ્રધાન અમેરિકા જશે ત્યારે એમને આવકારવા માટે જે ભારતીય મૂળના લોકો ત્યાં ઉપસ્થિત હશે એ પણ કદાચ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે રાહુલ ગાંધી મોદીનો પણ એજન્ડા સેટ કરે છે. એ આપણે જોઈએ છીએ. સામાન્ય રીતે પરંપરા એવી રહી છે કે ભારતીય શાસક પક્ષના જે લીડર હોય, પ્રાઇમ મિનિસ્ટર હોય, એ જ્યારે વિદેશ જાય ત્યારે એ અહીંના રાજકારણની ટીકા ટિપ્પણીમાં બહુ પડતા નથી. પણ નરેન્દ્ર મોદીએ શરૂઆત કરી અમેરિકાથી. અમેરિકાના ભારતીય મૂળના લોકોની સભામાં એમણે કોંગ્રેસના શાસનકાળની એમણે ટીકા જાહેરમાં કરવાનું પસંદ કર્યું. એટલું ઓછું હોય એમ એમણે સાઉથ કોરિયા અને ચાઇનામાં તો એટલે સુધી કહ્યું, એ જ્યારે ગયા ત્યારે બે હજાર પંદરની વાત કરું છું, કે હું સત્તામાં આવ્યો એ પહેલા સુધી તો હું સત્તામાં આવ્યો, કારણ કે નરેન્દ્ર મોદીમાં કેપિટલ આઈ હતો, મોદી, મોદી કી ગારંટી, મોદી મોદી મોદી, ભારતીય જનતા પાર્ટી નહીં, મોદી.
મારી સરકાર આવી એમ નહીં, હું જ્યારે હું આઈ કેપિટલ આઈ, તો એ કે કે એ પહેલા Indians were ashamed to be born in India. ભારતીયોને ભારતમાં જન્મ્યા એની એની શરમ આવતી હતી એમ કે છે. મારા દેશનો વડાપ્રધાન સાઉથ કોરિયા જાય અથવા તો ચીન જાય ત્યારે આવા નિવેદનો કરે તો મને લાગે છે કે એ નિવેદનો સામે વિરોધ ઉઠે એ સ્વાભાવિક છે. અને ઓમર અબ્દુલ્લાનું એક વાક્ય, આમ તો ઘણા બધાએ એનો વિરોધ કર્યો, કોંગ્રેસે તો વિરોધ કર્યો જ, પણ ઓમર અબ્દુલ્લા વાજપેયીની સરકારમાં જે વિદેશ રાજ્યમંત્રી હતા એમણે કહ્યું કે હું જન્મ્યો છું લંડનમાં, પણ ભારતીય પાસપોર્ટ ધરાવું છું. તમે કહો છો કે ભારતીય પાસપોર્ટ ધરાવનારાઓને શરમ આવતી હતી હું સત્તામાં આવ્યો એ પહેલા, તો ઓમર અબ્દુલ્લા એમ કહે છે કે ના, મને ક્યારેય શરમ નથી આવી મારા ભારતીય પાસપોર્ટના સંદર્ભમાં, મારી ભારતીય નાગરિકતાના સંદર્ભમાં. મને ગર્વ છે કે હું ભારતીય છું, ભલે હું લંડનમાં જન્મ્યો છું પણ હું ભારતીય છું એનો મને ગર્વ છે. મારા દેશનો વડાપ્રધાન સાઉથ કોરિયા કે ચાઇના જઈને મારા દેશનું અપમાન કરે એ યોગ્ય નથી એવું તમે અને હું જરૂર માનીએ. હું માનું છું કે રાહુલ ગાંધી એ એમની સરકારની ટીકા ત્યાં આગળ કરી શકે કદાચ, પણ ભારતની ટીકા ન થાય. આપણે સામાન્ય રીતે વિદેશ નીતિ અને લશ્કરી બાબતો એની બાબતમાં સત્તા પક્ષ અને વિપક્ષ એ સર્વાનુમતથી કામ કરે એવી અપેક્ષા રખાય છે. હવે મોદી શાસનમાં એ જરા જુદા પ્રકારની વિદેશ નીતિ ચાલી રહી છે, એટલે એના વિશે મારે કંઈ કહેવું નથી. રાહુલ ગાંધી અમેરિકાની ધરતી ઉપર જે કંઈ કહેશે એ અહીંયા કેટલું વિકૃત કરીને રજૂ કરાય છે એ જોવાનું છે. પણ તમે રાહુલ ગાંધીના પોતાના ભાષણો એ સાંભળીને તમારો મત બનાવજો અને એમાં ટીકા કરવાની હશે તો આપણે ટીકા કરીશું, તમે પણ ટીકા કરજો. પણ ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયા કે IT સેલે જે વિકૃત કરીને મૂક્યું હોય, અડધું પડધું મૂક્યું હોય, એને માની નહીં લેવાનું. હરિ દેસાઈ પણ જે કહે છે એને ચેક અને ક્રોસ ચેક કરવું જોઈએ. હું ખોટો હોઉં તો કહેવું જોઈએ, પણ બાકી છે ને બકવાસ એમનેમ નહીં કરવાનો. કોમેન્ટની અંદર ઘણા લોકો કરે છે, કારણ કે એ બુદ્ધિનો ઉપયોગ નથી કરતા. પણ હવે અને આપણે ક્યાં કહીએ છીએ કે તમે જુઓ ભાઈ, જેમને રસ પડે એ જુએ આપણા એપિસોડ.
આજે રાહુલ ગાંધીની આ વાત ઉપરાંત મારે જે બે બીજા ઉલ્લેખ કરવા છે એમાં કેન્દ્રના માનનીય ક્રીડા મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ બે હજાર ત્રીસમાં યુથ ઓલિમ્પિક એ ભારતમાં એનું યજમાન પદ સ્વીકારવાની બાબતમાં એ આશાવાદી છે. આમ તો બે હજાર ને છત્રીસમાં આપણે ઓલિમ્પિક નું યજમાન પદ, જે હમણાં પેરિસમાં ઓલિમ્પિક થઈ એ રીતે ઓલિમ્પિકની વાત કરીએ, આ યુથ ઓલિમ્પિકની વાત છે, કારણ કે બે હજાર ચોવીસમાં પેરિસમાં જે ઓલિમ્પિક બની થઈ એ પછી બે હજાર અઠ્યાવીસમાં યોજાશે, બે હજાર ને બત્રીસમાં યોજાશે અને બે હજાર છત્રીસમાં યોજાશે. એટલે બે હજાર છત્રીસમાં જે યોજાય એ ઓલિમ્પિક ભારતમાં, ભારત એનું યજમાન બને એવી સ્પર્ધામાં આપણે છીએ એ બાબત પણ એટલી જ હકીકત છે. નડ્ડાએ કહ્યું છે કે under Modiji's leadership we have been able to host multiple international sporting event including Cricket World Cup, football U Under Seventeen World Cup વગેરે વગેરે. India will fight against Peru, Colombia, Mexico, Thailand, Mongolia, Russia, Ukraine, Bosnia, Bosnia and Herzegovina to get the hosting rights for the two thousand thirty Youth Olympic. આ આ દેશો, આટલા બધા દેશો સ્પર્ધામાં છે અને એમાં આપણે પણ એ સ્પર્ધામાં છીએ. બીજા બહુ મહત્વના સમાચાર જે છે એ આ છે કે રાજ્યસભાના તૃણમૂલ કોંગ્રેસના સભ્ય જવાહર સરકાર એમણે રાજ્યસભામાંથી રાજીનામું આપ્યું છે. મમતા દીદી એમના મુખ્યમંત્રી જે છે અને પાર્ટીના સુપ્રીમો છે, એમને એમણે લાંબો પત્ર લખ્યો છે અને આ નિવૃત્ત આઈએએસ અધિકારી એવા જવાહર સરકાર એ એમની ઘણી બધી ફરિયાદો છે સરકારના સંદર્ભમાં અને કેટલાક ટીએમસીના લોકોના ભ્રષ્ટાચારના સંદર્ભમાં અને હમણાં જે કલકત્તામાં કોલકાતામાં જે રેપ કેસ થયો એના સંદર્ભમાં. ઉડીસામાં પણ રાજ્યસભામાંથી રાજીનામા પડી રહ્યા છે, વધુ પડવાના છે એમ કે છે. એટલે ઓપરેશન લોટસ એ ચાલી રહ્યું છે. લોકસભામાં એનડીએની બહુમતી છે, રાજ્યસભામાં એ બહુમતી રે એને વધારે મજબૂત કરવા માટે આ ઓપરેશન લોટસ ચાલે છે એવું આપણે માનવું જોઈએ. એની યોગ્ય યોગ્યતા વિશે ક્યારેક આપણે છણાવટ કરીશું. આજે આટલી વાત.
ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.